અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખેત ઓજારો અને વજન કાંટા માટે સમગ્ર દેશ અને દુનિયામાં અનોખું નામ ધરાવે છે. સાવરકુંડલા શહેરમાં વજન કાંટા બનાવવાના અનેક કારખાના આવેલા છે, તો સાથે જ ખેત ઓજારના પણ અનેક કારખાના છે. શહેરમાંથી હળ, ઓરણી તેમજ ટ્રેક્ટર થકી ખેતીમાં ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાતા તમામ સાધનો સાવરકુંડલામાં તૈયાર કરવામાં આવે છે અને ત્યાંથી આફ્રિકા સુધીની નિકાસ કરવામાં આવે છે. સંદીપભાઈ મહેન્દ્રભાઈ મકવાણા, કે જેમની ઉંમર 36 વર્ષ છે, તેમણે જણાવ્યું છે કે માસ્ટર ડિગ્રીનો અભ્યાસ કર્યો છે અને પોતાના પિતા સાથે હળ બનાવવાનો વ્યવસાય કરી રહ્યા છે. સાવરકુંડલા શહેરમાં પોતાના પિતા મહેન્દ્રભાઈએ 1986માં પ્લાવ હળ બનાવવાની શરૂઆત કરી હતી. શરૂઆતમાં ખાંભા તાલુકાના ખેડૂતે ઇંગ્લેન્ડથી એક પ્લાવ મંગાવ્યું હતું, જે પ્લાવ થકી ખેતી કરતા હતા. મહેન્દ્રભાઈ મકવાણાને ખાંભામાં એક ખેડૂત પાસેની માહિતી મળ્યા તેમણે ખાંભાના ખેડૂતની મુલાકાત લીધી હતી અને જોયા પછી પોતાને લાવો બનાવવાનો વિચાર આવ્યો હતો અને શહેરમાં પ્લાવ હળ બનાવવાની શરૂઆત કરી હતી. મહેન્દ્રભાઈએ પ્લાવ ખાંભાથી સાવરકુંડલા લઈ આવ્યા હતા અને ત્યારબાદ ઇંગ્લેન્ડનું પ્લાવ ફિક્સ પ્લેન કર્યું હતું અને સાવરકુંડલામાં પોતાના નિવાસેથી લાવી રિવર્સિબલ તૈયાર કર્યું હતું અને ખેડૂતને પરત આપવામાં આવ્યું હતું. ત્યારથી આજ સુધી 40 વર્ષ થયા છે. ધીમે ધીમે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને અલગ અલગ પ્રકારના સાવરકુંડલા શહેરમાં હળ તૈયાર કરવામાં આવે છે. આ હળનું વિદેશમાં પણ નિકાસ કરવામાં આવે છે. તેમના કારખાનામાં 40થી 45 પ્રકારના અલગ અલગ હળ બનાવવામાં આવે છે. હળની નિકાસ ગુજરાત, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન તેમજ અન્ય રાજ્યમાં નિકાસ કરવામાં આવે છે. પોતે 115 વ્યક્તિઓને કારખાનામાં રોજગારી પણ આપી રહ્યા છે અને હળ તૈયાર કરી નિકાસ પણ કરવામાં આવે છે. કારખાનામાં ઓટોમેટિક પ્લાન્ટ છે અને આ પ્લાન્ટમાં 100 વર્કર કામ કરે છે. વિદેશમાં પણ આ હળની નિકાસ કરવામાં આવે છે. ઓસ્ટ્રેલિયા અને આફ્રિકામાં આ હળની નિકાસ થાય છે. કારખાનામાં 50,000થી લઈને 80,000 સુધીના હળ તૈયાર કરવામાં આવે છે અને નિકાસ કરવામાં આવે છે. જ્યારે ઓસ્ટ્રેલિયા અને આફ્રિકામાં હળ મોકલવામાં આવે છે ત્યારે 25,000થી 40,000 સુધીનો ટ્રાન્સપોર્ટેશન ખર્ચ અલગથી લાગે છે.
જી, મારું નામ સંદીપ મકવાણા છે અને અમારી કંપનીનું નામ છે શક્તિ એગ્રો ટેકનોલોજી, જે સાવરકુંડલા બેઝ પર છે, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. અમે લોકોએ જે પ્લાવની શરૂઆત કરી હતી એ 1986થી કરેલી છે. એમાં મારા ફાધર અને મારા ફાધરના અંકલ શ્રી કેશુભાઈ અને મારા ફાધરનું નામ છે મહેન્દ્રભાઈ, એમને શરૂઆત કરેલી છે. શરૂઆતની અંદર તમે જ્યારે એક ઇંગ્લેન્ડનું પ્લાવ હતું ખાંભાના એક ખેડૂત પાસે, તો એની પાસેથી જોયું હતું, ત્યાંથી એને એક ઇનોવેશનનો વિચાર આવ્યો કે ભાઈ, આપણે આ જે પ્લાવ છે એ ઇકોનોમિકલ રેન્જની અંદર ભારતના જે ખેડૂતો છે એની માટે બનાવીએ તો એક સારું એક ઇનોવેશન કહેવાય. પછી એમની પાસેથી એ પ્લાવ પરચેસ કર્યું. પરચેસ કરીને પછી એને રિવર્સિબલ પ્લાવમાં કન્વર્ટ કર્યું. જ્યારે ઇંગ્લેન્ડનું પ્લાવ હતું એ ફિક્સ પ્લાવ હતું, જે રિવર્સિબલ નહોતું, તો એને રિવર્સિબલ પ્લાવમાં કન્વર્ટ કરી અને એક ખાંભાના જ ખેડૂતોને એને વિધાઉટ એની કોસ્ટ એને આપ્યું અને એને એટલું કહેવામાં આવ્યું હતું કે જે કંઈ પ્રોબ્લેમ હોય, જે કંઈ એમની સાથે એમાં સુધારો વધારો કરવાનો હોય તો તમારે અમને ફેક્ટરી આવીને જણાવશો. અને એમ કરતાં કરતાં આજે 40 વર્ષથી ઉપર જેવું થઈ ગયું છે અને પ્રોડક્ટ ડેવલપ થઈ છે. આમ પ્રોડક્ટની રેન્જ ગણો તો તમે મારી પાસે 40થી 45 મોડલ છે. અને અમે લોકો જે છે ગુજરાત રાજ્ય, મધ્યપ્રદેશ રાજ્ય, રાજસ્થાન, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તામિલનાડુ, ઉત્તર પ્રદેશ, એટલા રાજ્યોમાં અમારું કામ કરીએ છીએ. અમારી પાસે 180 ડીલરોનું નેટવર્ક છે અને સ્ટાફની અંદર તમે ગણતરી કરો તો 100 વર્કરો છે અને 15 જેટલો જે છે ઓફિસ સ્ટાફ છે. તો આ રીતે અમારી આખી જર્ની છે અને એમાં કન્ટ્રીબ્યુશન જે સૌથી વધારે છે એ મારા ફાધરનું છે, શ્રી મહેન્દ્રભાઈનું. એને જ આ ઇનોવેશન પ્રોડક્ટ બનાવી છે અને એના થકી જ આ બધી વસ્તુ નવા નવા ફાર્મરોના ઇનપુટથી લઈ અને નવું નવું ડેવલપમેન્ટ કરી અને અમે પ્રોવાઈડ કરીએ છીએ. મોડલ વાઇઝ તમે ગણતરી કરો તો 45 મોડલ છે. એમાં સિરીઝ છે અલગ અલગ, જેમ કે યોદ્ધા સિરીઝ છે, જેમ કે શક્તિ પ્લસ સિરીઝ છે, શક્તિ ઓલ્ડ સિરીઝ છે, ડિસ્ક પ્લાવ છે, ફિક્સ પ્લાવ છે, ફાઇટર સિરીઝ છે, એવી ઘણી બધી અલગ અલગ સિરીઝ, જમીનના પ્રકાર, ટ્રેક્ટરોના પ્રકાર અને ખેડૂતોને અનુકૂળ પડે એ રીતે અમે નવા નવા પ્રોડક્ટનું ડેવલપમેન્ટ કર્યું છે. અને અમારો મેઇન કન્સેપ્ટ જે છે એ જ્યારે વરસાદ પડે એટલે વાવણી થાય એ પહેલાં જે જમીનને પ્રિપેરેશન કરવાની હોય એ માટેનો, એટલે કે ટોટલ પ્લાવ સોલ્યુશન. અમારું જે ટેગલાઇન તમે ગણો તો "Ploughing expert, total plough solution". આ રીતે અમે વર્ક કરીએ છીએ.
વિદેશમાં ક્યાં મોકલો?
વિદેશની અંદર અત્યાર સુધીમાં ઓસ્ટ્રિયા મોકલ્યું છે, આફ્રિકા મોકલ્યું છે. ઇનિશિયલી અમે જ્યારે શરૂઆત કરી છે, પણ અમારું નેક્સ્ટ પ્રોજેક્શન તમે ગણો ને તો અમારો મેઇન બેઝ અમારે જે છે એ આફ્રિકન માર્કેટને કેપ્ચર કરવાનો છે અને ફીડબેક બી કસ્ટમરોના સારા છે અને ત્યાંના ટ્રેક્ટરને અનુકૂળ રહીને અમારે નવા પ્રોડક્ટને ડેવલપમેન્ટ કરવા પડશે.
કેટલાથી કેટલી રેન્જના તમે બનાવો કિંમત?
કિંમતની અંદર તમે સમજો તો 50,000થી શરૂ થઈ અને 80,000 સુધીની કિંમતના અલગ અલગ વેરાયટીઝ અને રેન્જ હોય છે મોડલ વાઇઝ. એટલે એમાં વજનો હોય છે, એના મોડલ્સ હોય છે, ટ્રેક્ટરના એચપી પ્રમાણે એના અલગ અલગ મોડલ બનાવવા પડતા હોય છે.